પોરબંદરના વેપારીઓ પર પોલીસ કાર્યવાહી મામલે ચેમ્બર પ્રમુખ વેપારીઓને સાથે રાખી કીર્તિ મંદિર પોલીસ મથકના પીઆઈને રજૂઆત કરવા દોડી ગયા હતા, ત્યારે પોલીસે રજૂઆતનો હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો. પોરબંદરની બંગડી બજાર અને એમજી રોડ પર આવેલા દુકાનો અને લારીઓ પર પોલીસની કડક કાર્યવાહીના પગલે વેપારીઓ એકત્રિત થયા હતા. ત્યારે આજે આ મામલે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાએ વેપારીઓને સાથે રાખી કીર્તિ મંદિર પીઆઈ જે જે ચૌધરીને રજૂઆત કરી હતી અને વેપારીઓની મુશ્કેલીઓ અંગે રજૂઆત કરી હતી. ત્યારે કીર્તિ મંદિર પીઆઈએ પણ આ મામલે વેપારીઓને હકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો.
હું જિજ્ઞેશભાઈ કારિયા, porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે આજરોજ મને એમજી રોડ અને બંગડી બજારના વેપારીએ બોલાવીને જણાવ્યું કે જિજ્ઞેશભાઈ, છેલ્લા 2 દિવસથી અમને પોલીસ ખાતા તરફથી હેરાનગતિ હોય. આ બાબતે લોક દરબારમાં અનિલભાઈ કારિયાએ એવી રજૂઆત કરી હતી કે લારી ગલ્લા અને દુકાનમાં ફૂટપારી ઉપર અને ટાંગણીઓ ટીંગાડવામાં આવે છે અને ફૂટપારી બ્લોક કરી દેવામાં આવે છે. આ સંદર્ભે 2 દિવસથી કીર્તિ મંદિર પોલીસ સ્ટેશને એમજી રોડ, બંગડી બજાર અને સુદામા ચોકના વિસ્તારમાં એક દિવસ વોર્નિંગ આપી કે ભાઈ, આ બધું બંધ કરી દેજો, અમને ફરિયાદ આવતી હોય એ માટે. અને ત્યારબાદ બીજે દિવસે એટલે કે ગઈકાલે પોલીસ ખાતું વળી બાજુ પેટ્રોલિંગમાં નીકળ્યું અને 39 જેટલા કેસ કરી અને વેપારીઓને ધરપકડ કરી હતી. તો આ સંદર્ભે આજે અત્યારે કીર્તિ મંદિર પીઆઈ સાહેબને મેં રજૂઆત કરવા આવ્યા કે સાહેબ, આ હેરાનગતિ એટલા વર્ષોથી ટાંગણી ટીંગાડતા હોય અને જારીઓ રાખતા હોય તો આ હેરાનગતિ થશે તો વેપારી પોતપોતાના ધંધા કેવી રીતના કરી શકશે? તો આ સંદર્ભે કીર્તિ મંદિર પીઆઈ સાહેબે એવું જણાવ્યું કે ભાઈ, જે જારી છે એ જારીમાં અમે નહીં બોલીએ, કારણ કે કોઈ પણ વેપારીને દુકાનમાં જવું હોય તો એકી બેકી હોય તો વાહન અંદર રાખ્યા હોય, આડા આડા હોય તો દુકાનમાં કેવી રીતના જઈ શકે? એટલે એને એવી વાત વ્યાજબી લાગી અમારી, એટલે જારી રાખવાની એની મંજૂરી આપી છે કે જારી તમે રાખી શકો છો તમારી દુકાનમાં જવા પૂરતી. અને જે ટાંગડી ટીંગાડવાનો પ્રશ્ન છે એ ટાંગડી તમે તમારી દુકાનની હદમાં ટીંગાડજો, જે તમારું બોર્ડ હોય એની નીચે પણ ઓવર બહાર ના કાઢો કે જેથી બાજુવાળાની કોઈની દુકાન ઢકાઈ જાય. આ બાબતે અમને સહકાર આપ્યો હોય ને આવતા દિવસોમાં એ લારી અને રેકડીવાળા જે છે એની જે હેરાનગતિ એ બાબતે 15 ડિસેમ્બર સુધી પોતાનો વૈકલ્પિક રસ્તો કાઢી લેવો કે જેથી ટ્રાફિકને કોઈ નડતરૂપ ન થાય. આવું સુદામા મંદિરના જે લારી ગલ્લાવાળા આવ્યા છે ને રજૂઆત કરતા 15 ડિસેમ્બર સુધી કોઈ હેરાનગતિ નહીં કરે, પણ પોતે વૈકલ્પિક રસ્તો કાઢો જેથી ટ્રાફિકને કોઈ નડતરૂપ ન થાય. આ બાબતે વેપારીઓને જે અત્યારે સહકાર આપ્યો એ માટે આભાર માનીએ છીએ. અને વેપારીને પણ ખાસ જણાવવાનું કે જે જારી તમે રાખો છે, જે જારી ગઈકાલે પોલીસ ખાતું લઈ ગયું હતું તે અત્યારે પરત આપી દેવામાં આવી છે અને જારી રાખવાની મંજૂરી આપી છે અને ટાંગણી પર લિમિટેડ ટીંગાડવી જેથી કોઈને હેરાનગતિ ન થાય.